તોફાન કર્યા આગળ હાલ ચાર પૂરો બધું કલાયું છે ને હવે શું થાય છે? એટલે બેટા એ બોલ બોલ કરે તાર હમો હમણાં આવું છું સમાચાર લેવા. એ કલર થતી. હાય થાક લાગ્યો. પાણી ભરવાનું છે તો પાણી ભરાઈ ગયું છે ને કપાહે જતા લે હે બધું કેવું છે.
હા હા હો, મજામાં.
એટલે શંકરદેવ, હા આવો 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 આવો.
હા,
હા બે બે તો દિયા.
આ ખેતરમાં પોણી ભાઈ તમારે કોઈ થોડું ફેર પડી રહેવાનું હોય.
એટલે હું જઈને આવ્યો ચોકન
ચાલુ વરસાદમાં જઈને આવ્યો. ખેતરમાં કપામાં પોણી ભરાઈ ગયું, કાઢી નાખ તો ભરાઈ જ જાય ને પોણી.
અને ભલે જ કપામાં અને તમે હાલે ભલે ગયું છે.
એ કાઢી આવો કે તમારે કાઢવાનું
એટલે અમારે તો કેવું હતું કહું, અમારે એક વાર ભલે ગયું હતું ને પાણી કે અમારે તો અમારા ડોહા કેવા હતા તમને કહું, આખું ટીમ ને ખેતર ઉપાડી અને આમ કરી દીધું, આમ કરીને આમ તે બાજુ વાળા ખેતરમાં બધું.
હોય. હોવે હોવે, ઉપાડીને બીજા બીજા ઠલવી દીધું, ઠલવી દીધું.
હા અમારે તો એવું કરીએ
અમે કાઢી આવ્યા, અમારે એટલી તાકાત નહીં તમારે.
આમ ખોબો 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 ખાલ હે
એ તો ચાણ પાર આવે ના આવે ના, એ તો બૈરા થાચી જાય, બૈરા છોકરા થાચી જાય.
આપણે કરવાનું લાટે લાટે જતું રહેવાનું, ખોબો ખોબો આમ આમ કરી કરીને ખાલી કરી દેવાનું ખેતર.
હા, આ તો તમે કરતા હો તેવું તમને સારું ફાવે એવું, અમને ના ફાવે ને.
એવું
અમારે તો ડેક કરવી પડે ને કાઢવું પડે.
તે મારે ભલાનું તું પાણી
તમારે ડેક ડેક ડેટકા બોલાઈ રહ્યા છે.
કપાસ હતો લે.
ખબર છે, એ તો ના કાઢો જ જતો રહે.
તો એક કામ કરો ને, હેલો મારા હંગાત આવો, મને આ વરસાદ પડે બીક લાગે છે, પાણી કાઢવા દઉં છે.
હા હાલો, તે આવું તે હોવે એવું હોય. તમે પેલા ઓળા પર કણ હો પા હટ્ટું હેડો પોથી હેડો
હા હાલો હાલો હાલો, આ તો ઈ થઈને હેલો. એટલે તો કપા તો આમ તો હારા છે, ગલા ગલા હમાય હું ડૂબી જાઉં એટલા ઊંચા મને આશા તો ના દેખાય એટલા કપા વધી ગયા હે.
ગળે ગળે ડૂબી ડૂબી દેખાય જ નહીં.
પણ કહું તમારે પેલું પાણી કાઢવાનું કરવું પડશે યાર,
હા, પોણી તો અમારે મના કાઢતા પાછા બાજુમાં મારે દેખાય.
તમારે મને નહીં કાઢવું.
હા,
અને આજ તો હાલ પાણી તો બહુ ભલે ગયું હે.
આજે પેલા હું પાવડો લેતા આવું, પોણી કાઢવા તો જો હે ને.
અલ્યા લાયા લે લે કો હવે શું કરવા હે?
નહીં લાવ્યો એ તો તમારે ઘેર પડી રહ્યો હોય, તમારે ઘેર પડી રહ્યો.
લે લડવા નીકળ્યા ને હથિયાર ભૂલીને આયા.
હા તો એવું થાય, લેતા આવો, લેતા.
હા લેતા આવો લેતા આવો ફટાફટ આવો, જો હલો પટ્ટી મારો.
એટલે
આવા લાવા
આ તો હોમતુજીના ઘરે જવો, ચા પાણી કરીને પછી આગળ હેડવું. અલ્યા ઘરે કોઈ દેખાતું નહીં, હારું ચો જ્યાં છે? કોઈ નહીં ઘરે. પાવરો પડે, પાવરો જબરજસ્ત છે. કોઈ હતો નહીં ને, હું લઈને જતો રહું. કોઈ નહીં, જતો રહે દેવથી.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
એ હે પાવડો હોય મેલીને ગયો તો હું જોઈ ગયો. એ એટલે પાવડો જોઈ ગયો હે, હું છોકરા દારૂ વેચી નહીં માર્યો. એ કર્મોય નહીં, સાપરા પરે નહીં, ઝાડ પરે નહીં, એ આ પાડો જ નહીં ગળી ગયો. અમતુજી અમતુજી ઓય આવો.
શું લ્યા?
પાવડો નહીં ભાઈ, તમારે ઘેરથી ચોરાનો પાવડો.
અલ્યા શું ભૂલો તમે પગમ પલ્યો હોય તો તમે તો આમ કરો હોય યાર.
પણ અલ્યા ચો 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 હે
હવે તો આપણે બેઠા હતા એ તો મેલ્યો હતો યાર.
તમારો છોકરો એટલે બાપુ આ મોચો પડ્યો.
અલ્યા જોવો કે મોટાને તો પલ્યો છે.
હું મેં મેં વેલે ચો સજ બતાવજો.
અલ્યા હું મશ્કલી કરો, લાવો કે ચોક મેલ્યો હશે.
એટલે ઓય મેલ્યો થી યાર, હું તમે એમણે
અલ્યા વાલો વાલો આવ્યો પાણી કાઢવાનો એટલે તમે પાવડો હાલતા નહીં. હું ભલા આદમી
એટલે બાપુ ઓય આપણે બે વાતો કરતા હતા ને, તમે ઓય લાઈન મેલ્યો તમારા ઘરે યાર.
હે?
વસ્તુ તમારા ઘેરથી ચોરાણી, મારા ઘેરથી નહીં ચોરાણી.
પણ હાલ તો કોઈ છોકરું છે ને કોણ લઈ જાય? હું તમારા સંગાત હતો પણ મારે કીધા કાલે છે પાવડો. લો લો કીધું જોઈ લો લો જોઈ લો.
તમારા છોકરા વેચી નહીં મારે, જેનો કલુડિયો રહ્યો એને કલુડિયો.
છોકરું હોય નહીં મવાન ખ્યાલ છે.
આ તો વળી કીધું વેચી માર્યો હોય તો પાવડો નહીં, શું કરવાનું?
અલ્યા
પેલો કલુડિયો રહ્યો ને કલુડિયો
ઓ ઓ ઓ, આમ જો ઉપર જો ઉડી જ નહીં જો.
ઉપર તો આકાશમાં તો ના હોય પાવડો, તો ના ઉડે. વાત કરે તો પેલું પંખી હતું ઉડી જાય.
અલ્યા કુટલું બુટલું લઈ જ નહીં ગયું ભલા આદમી. તમે લાયા તા કે નતા લાયા?
એટલે લઈને આવ્યો હોય યાર આપણે.
અલ્યા અહીંયા યાદ કરો હમે લીધી પૂજા તમે ભૂલી જાઓ આ ભલા આદમી.
એટલે હું આમથી આવ્યો હોય, બેઠો હોય, પાવડો મેલ્યો અને આપણે બે પોણી કાઢવા હેડ્યા
તે આપણે તેલ જ ગયા તા તો તે કોઈ ખોખલું આવ્યું નહીં. કોણ આવ્યું એટલે જાય વાત કર.
તો પાવડો યાર કોક લઈ ઉઠલાઈ ગયું.
હું થયું હની માથા કૂટા હનો પાવડો.
પાવડો ને
અલ્યા ઉઠે ગયું ના કે આવો ભલા આદમી યાર.
હા,
પણ મારા કાલે આલા પાવલો યાર તો ભૂલીને આયા હોય, મને કઈ તમારે ઘેર લાયા હે.
પોણી ઘેર
આ વરસાદ આવવાનું ચાલુ છે, શું કરવા આવ્યા હતા તમે?
પોણી કાઢવાનું હતું, એને પોણી કાઢવાનું હતું.
પાણી કાઢો, આ વરસાદ ચાલુ છે. બેહવાન કરો, બેહવાન
એટલે
બેહો બેહો બેહો.
કરો.
એટલે શું કાલું ભલા આદમી, પણ આ જો પાવલા નથી મારા દેવ લઈ જાય યાર.
હા બે શું તમે આ શું પાવડો?
અરે
એક બહી રૂપિયાના પાવલા લઈ આવો જોજો અંકલ.
એ વાય વાય લે, એ બે જણા વાય.
એ છોકરો હોય આવો
આ હમણાં ઘેરથી પાવડો જો હો.
પાવડો ખોવાનો તમે પેલા વોટા ફેરા મારતા બે જણા.
અમે નહીં લેતા.
હા,
એટલે પગ આમ કરજે. એટલે આ છોકરો નહીં, પગ તો મોટો હતો થોડો.
ના ના ના,
મોટો હતો.
એટલે પાવલો લઈ જાય છોકરો
લઈ લેજા. પાવડો જો હોય શંકરજીનો
હારા ઓય શેગોટી તો એવી લાગે, પાવડો લઈ જવી.
પાવડો ખોવાનો.
અમે પાવડો નહીં લીધો.
પાવડો નહીં લીધો?
હમખો પાડોશી છોકરાના
પાડોશી છોકરાના.
ખો તમે
તમે ખો કોકના હમ.
હા હા, હાલો, નહીં લીધેલો પાવડો.
હા જો
અલે આ ઘેરથી લાવ્યું જ નહીં હોય. આ અમારે થાય નહીં.
હમ આ ભૂલકન્યું છે
આ તમને એક વાત કહું, આ જુઠ્ઠા
હા
હે.
હા હા, જા હા તો
કોણ નહીં માનો.
આહા
હેડ હેડ વધી હેડ તમને મુજારા.
છોકરા બગાડ્યા મને.
અરે
આ પાવડો લાવ્યું જ નહીં હોય, પાવડો લાવેલો નહીં.
આ છોકરું કે હાથું પાવ
વિરમજી પાવડો હું અમે વયથી આયા ને પાવડો હોય મેલ્યો તો હોય ને એટલે બાજુ પાયા બાજુ
કેટલા મેલ્યો તો? એ તો કેરી મેલ્યો તો.
ચેવી મેલે તો બતાવો.
ઓય ભાઈ મેલ્યો તો વળી હાથો ઉપર હતો ને તો સાપ નેતે હતી.
હાથો ચો હતો ને પાવલો ચો હતો બતાવો.
પાવડો લાવ્યો તો છે, કેવું લાગે?
પાવડો લાવ્યો હતો.
લાવ્યો એવું લાગે.
પણ કહું લાયો છે વાત સાચી, પણ પેલું છોકરું નતું કરતું જુઠ્ઠો આ પાવડો નહીં હોય ને તો
તમે પાડ્યો તો નતો પાડ્યો કહો?
જુઠ્ઠો તો હે હારું.
આપણા જો હલપાનો લેવા આવ્યો છે બહુ બનેલો.
એક કામ કરો, તમે બે જણા ફૂટો, હું તો જઉં ઘેર.
ગમે એ કરો પાવડાનું કરો હડો બે બધી વાત.
એટલે બેહો
એટલે બેહોક પાવડાનું
મને ખોળો ખોળો ખોળો, બધા ખોળો.
કઈ યાર.
પાવડો લાવ્યો હોય તો બરોબર હોય, ના
શું ખોળો?
આ તારે વાપલો માલે વાત.
લાવ્યો.
હા
મારે જવું છે ખેતરમાં, મારે વાયા હ મગ આટલા આટલા આયા
અમે તો બે જણા દિલ્હી અમે અમે અમે
શેગો આવી
ભેગું આવી ગયો.
વાપલો તો પાવલો નહીં ચલો, અમે બે જણા દિલ્હી જાવ એટલે પેલા પેલા કુટલા આવે ને હુંગવાના એરા બે લાવશું
પાણી કાઢવા જવું
આ ફેર
પણ ચોર પકડશું.
મને નહીં લાગતું હોય આ પાવડું લાવ્યું હોય.
એટલે લઈને આવ્યો હતો પછી
મને એટલું વેમ તો ઓના તો મને ખબર હોય નહીં.
જોજો.
એટલે
ઓના સારી તો
તમારા ઘેરથી યાર વસ્તુ ખોવાની હમતુજી, તમારે ચોર ચોર તો તમારા ઘેરથી થઈ ને.
તે તમારે હોલ રાખવી પડે, તમારી વસ્તુની અમારે હોલ રાખવાની.
એટલે તમારે કોમ દોથી તમારે પાણી કાઢવા જવાનું હતું યાર.
કે અમે શું કરો, તમારે બધી હોલ રાખવી પડે. તમે પાવલો લાયક નહીં લાયક અમને ખબર.
હું તો
એટલે હવે હું તો શું કરું કહો, એમ કરો આપણે બે જણા થઈને ખોલીએ.
હલો ગોતીએ, ખોલીએ, હેડો ખોલીએ.
તમે ઓમ દો, હું આમ દઉં.
આપણે જો જ્યાં ઠીકાણ જતા આવીએ તો હજી પડી ના રહ્યો હોય, પાવડો બોલતો હોય નહીં.
એ તો ફોન કરો પાવલાને.
આ પાડો જ નહીં ગળી ગયો.
પાવલા ભાઈ પાવલા, આ તો લાયો નહીં હોય પાવલો તો કે નતો કોઈને પગ આયા છે, તા કોઈ એનો કોઈનો ફોન આવ્યો છે, જતો રહ્યો છે.
અરે જરાક નહીં પાવડો.
લે નહીં જલો, એ ખોલો
ના નહીં ગયો.
પાવડામાં પાવડો નીકળ્યો તો ત્રણ દાડા કાઢ્યા ગુડો.
લાવો. પણ ચોથી જલો માલો મોટો છે ને મને જોમલો છે વાસમો, અમન
ઘરમાં બરમાં
અરે આ સબરગઠ્ઠો જ નહીં લઈ ગયો, કઈનો
પાવલો દેખાતો નહીં.
ના, મારે પાવડો શું કરવો તાર?
અડિયો કર
હું તો અરે હું તો શેતા કરું છું, હું તો શેતું કરતો જ નહીં.
આવો
એ બધું શેતું તમને આલ્યું.
આ વાના ચહમા આયેલા છે તો કોઈ ચહમા વગર ભાલતો નહીં.
જો દેખ પાડતા આ ચોર અમે નતા પાડતા, એનો ફાયદો ઉઠાઈ ગયો.
જોતા જોતા ઘરમાં પાવડો પડ્યો ના બુડા ના કાતો આરો સાહેબ.
મને તો નહીં લાગતું લાયો હોય.
બગલમાં બગલમાં છોકરું કે મારું છોકરું તો હજી એવું કેવું થાય.
નહીં કોઈ નહીં, માં લાઈટો બળે કોઈ નહીં. બોલ બોલ ખબર હે
મેં લાઈટ જ બળવાની હોય તો બોર હ. હા, તો પકડતો નહીં બુડા, પાવડામાં પાવડામાં તો ચોટી રહે. તો
તો વાત સાચી.
કે
અમારું તો વાઈફ બળી થાય ને. હવે એક કામ કરો સમજાજી.
શું કરવાનું કહો?
હા
હા જોજે.
જતું રહ્યું વળી 2 રૂપિયા પાવલામાં હું વળી
હવે આયા તો હું બે અડીઓ કરી તો તમારા ઘરનો ચા ના પાડ્યો પૂરું.
ચાહુ ભાળો હોય વસ્તુ ખોવાની હે.
હા, વસ્તુ તો મૂળ ખોવાની છે તો જડશે, નહીં જડી હોય તો લાવશે.
તમે 50 રૂપિયા ચાચી પાવ માલ તો ઓન ચોરીનું આલો પાવો છે માલા પર તમે ચાઠા ના ઉટલો છો.
ના પાવડો પાવડો તો જડશે, પણ તમે ચા પાણી કરો. એ જો એ આ મી તો ટોગા અધર કરી અને આ પલોઠી વાળી.
એ પલોઠી વાળી કરી વાળી
અલ્યા ઓઇલ મું ના કોક મુચ્ચા વગર લઈ લ્યો છું. ઓઇલ તો પો અને એક તો આ તાપીયા બીજો આવ્યો તો આ તાપી આવ્યો પાવલો ખોયો અને આ તાપી આવ્યો હો તો ટંપલ ખો હ.
ના, હું તો લુગડા મેલીને જવું નહીં, જોડે ના મેલું.
વર રાખજો ને કે આ રહ્યા ચોર છે મને.
હારું વાપરો. હા
ચોર ચોર તો એ નહીં લાગતો, આમ તો સીધો હ.
એ તે તમારે ચા પીવી?
આ તારો પાવડો ગમે તે હશે તો ચોર તો પકડાઈ જાય. આખા ગામમાં હાથ પડાયો
પકડ, હાથ પડાયો, હાથ પડાયો.
ઓહો
પડાયો,
ઓહો કઈ કીધું પૂછવું
ઓહો બધાને બધાને ગોમના કૂતરાને, ચક્કલિયાને, કાબેલાને, કાગડાને, હોલાને, ગાયને, ગધાડાને બધાને કહી દીધું.
બધાને કીધું, નાકા નાકા ફરી
ખાલી મોનથાને એકલા ના કીધું.
તો નહીં કીધું.
ના એ ના લઈ જાય મોનથા આપડે સમજણ હોય ને.
ફોન કઈ કઈ કહી દે બસ, નાકા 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 નાકા
હે
નાકે નાકે કરી દે નકા.
ફોન કઈ કહી દે, નાકા પાવડો લીધા એમ નહીં
શું કરવાનું પાવડામાં?
એટલે શું કહેવાનું?
કે ભાઈ અમારા શંકરજી આયા હતા ચા પાણી કરવા, તે ઘડી બેઠા અને એમાં પાવડો ગયો.
મારા ઘેર આવ્યા હતા તે કરવા આવ્યા તે પાવડો ગાયબ.
અરે એ તો હું એક જણા કીધું તું કે શંકરજી માલ કેલા હતા તે પાવલો ખોવાઈ ગયો. તે કે શું કરો આબુ પડે અહીંયા તારા આ ચોમાસાનું કોકના ઘરે શું જવું પડે જતું રે કે પાવલો ને અહીંયા તણાઈ દે ને કે હે તણાઈ ગયો છે, વરસાદ પડે તણાઈ ગયો છે
આ મને તો ટોપા થઈને
વાહ એવું
પાવલો.
એવું થાય, એવું થાય.
તને ગયો જો તમે જતા રહો તને ગયો.
જતા હોય કરે જતા પાવડો
પાવડો પાવડો કરીને કેટલો દુબળો પડે હારે.
ખાધું નહીં, ખાધું નહીં.
ખાઈ નહીં પાવડા
આ પેલો હેડે એ વાય વાય લે, આ ત્રણ દાડે પાવડો ખોળે.
આ કાબા ચિત્રણ બોલાવો.
આ આવ્યો ને માં.
ઓય
હા, ત્રણ દાડાથી હું ઊંધો નહીં, ત્રણ દાડાથી ખાધું નહીં. વાય વાય દેજો પાવડો પાવડો.
વાય
વાય તમે બે ત્રણ દાડે હરિયો કરો.
સબર કરતા.
ભોડાર તો કઈ નો એ
બે હમતા જ બેસો.
આ હું પકડી નાખું, કોક કોક લઈ જાય.
છત્રું તો નહીં લઈ જાય.
ના ના, તમે હંતા દો તો.
એટલે હું ટોલ છું ને, તને ટોલ નાખું છું.
વરાગ.
આ આવલે તકલા બચ્ચા મને તો ટોલ કરશે.
તમે અલ્યા
છોકરાને સમજાઈ દેજો ભલા મિલે કે છાપાયા કે નહીં મેલું. એને ખબર નહીં પગડો છૂટો છું અમે ધોળા ધોળાઈને માલ્યો હમણાં. આઠ કલર છે.
ગરમ તો થાય.
એટલે પાવલો તો ટોલ તાકલ તો કેટલી ગલમ હોય.
એને જ નહીં લીધો.
મને વેમ એન ઉપર.
વાહ, પાવડાનું મને લાગે છે ને
ચોર ચોર એ જ છે.
આ તમે જોયું ને?
આ તો આગો પાછો તું જો હોય ને પાછો
ખાનદાની ચોર હે, ખાનદાની.
આ તમે જોયું ને, આ છત્રી જેવી
છત્રી જે ઉઠાવી હતી, બૈરામ છે, ખાનદાની દીધી હતી, લઈ જતા ફાવે ને.
અને બૈરામ જેવી
એટલે મારા ઘરેથી
પાવડો થી ભાડે તો કોઈને લઈને જતા ગામમાં.
આ કાબા ચિત્રો હતો એ નેહર્યો હતો.
ભાડે તો ગામમાં. એટલે તી ભાડે તો પાવડાનું.
મેં કોઈ નહીં ભાઈ.
એટલે કોક તો કોક પેલો લઈને જતો તો એવું તો અમે એના ઘેર જઈએ.
કોકનું નામ.
જેટલા પૂછાય એટલે નહીં પાલ્યો નહીં પાલ્યો.
નહીં ભાઈ.
બાબા ના પાડ્યો તો પણ ચીજ નાખી તા.
જો હલો કોનો મોટા ટોલ્યા વગર.
બધા હોભળો તા ને ભાઈ વિરમજી, હમતુજી.
હા.
હે
હું અહીંયા કરો હોય યાર.
હે
હું આ પાવડો ખોણો ને મારો તો હું માતાને ભળાવું અને વાગતા ઢોલે જે દાડ બે ઢોલ લઈને આવશે તાર પાવડો લેવામાં આવશે.
હા, એ મને ખબર હે ખોવાનો.
નકર હું એ આ હેડે તમારા ઘેર મારે આવવું હા,
એ શંકરજી વાત કહો. એ ભાલો ભાલો.
જવા દે, જવા દે, આપણે તો લીધો જ.
અલ્યા લઈ લીધો પણ મારા ઘરે માતા મેલશે અલ્યા યાર.
તી પાછો પાવડો લીધો.
પણ એ તો મારા ઘર ઉપર મેલશે.
પાવડો તી નહીં લીધો ને? એ નહીં લીધો ને?
હું એ નહીં લીધો.
લીધો હોય ને.
એવું એવું એવું.
તો જય માતાજી મિત્રો, આ પાવડાનો વિડીયો પાર્ટ 2, કુને પાવડો લીધો છે, સી રીતે પાવડો હાલવા આવે છે એ જોવા માટે પાર્ટ 2 ટૂંક સમયમાં અમારી ચેનલમાં રજૂ થાય પાર્ટ 2 વિડીયો. તો દોસ્તો જોવાનું ભૂલતા નહીં, અમારી ચેનલને સપોર્ટ કરજો. અમે નવા નવા છીએ, કોમેડી શીખી રહ્યા છીએ, તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઈક કરજો અને પાર્ટ 2 વિડીયોની રાહ જોજો. ટૂંક સમયમાં 2 થી 3 દિવસમાં અમારી ચેનલમાં પાર્ટ 2 વિડીયો આવી જાય. જય માતાજી, જય સદીમાં. Thank you so much.
નમસ્કાર.